પણ જો અભિમાન એક વાતનું યાદ રાખજો, જો અભિમાન કરવું હોય ને તો આપણી સંસ્કૃતિનું અભિમાન રાખજો. હા, ભલે આપણે વિદેશમાં હોય, અહીંયા મને કહેવા દો, અમારો પાર્થભાઈ અને એ અમારા યશભાઈ, આ બંને ભાઈઓ ભલે યુએસએ રહે છે, પણ એ જ્યારે અહીંયા આવે છે ને ત્યારે પણ એ જ્યારે અમે જોતા હોય ને એટલે એ ત્યારે તો અમને તો એમ જ લાગે કે નક્કી એવું લાગે છે કે આ એટલે ભારતમાં જ રહે છે ને ભારતની સંસ્કૃતિને જ વળગેલા રહે છે. હા, જ્યારે એમના સંસ્કારોને જોઈએ છે એટલે ત્યારે અમને એમ લાગે છે નહીં કે એ ભલે યુએસએ રહે છે પણ સંસ્કૃતિ તો હજી આપણી સાચવી રાખી છે. અને નહીતર તો ક્યારેક ક્યારેક થતું હોય કે ના પાડી દે કે એ બધું અમારાથી નહીં થાય. હા, પણ સંસ્કૃતિનું અભિમાન હોવું જોઈએ. સ્વામી વિવેકાનંદજી એકવાર શિકાગો ગયા. જોજો, સ્વામી વિવેકાનંદજી એકવાર શિકાગો ગયા એટલે ત્યારે એમને કોઈક એક એવા સ્પોન્સર મળ્યા હતા. એટલે એમણે એમ કીધું કે બાબા હવે એક કામ કરો કે આપણે છે ને અરે સારામાં સારો અહીંયા શિકાગોમાં સારામાં સારો મોલ છે ને, અને ત્યાં હું તમને લઈ જાઉં, અરે હાલો ને આપણે તમને જે ગમે ને એ તમે લઈ લેજો. એટલે આખો મોલની અંદર બધે પ્રદક્ષિણાઓ કરી છે. એટલે ગયા છે અંદર, જ્યાં જો એમ બધું સારું સારું. ઓહો ભાઈ, એ કે આમ તો જો, એ કે આ કેટલું સારું, આ કેટલું સારું, એમ કરતાં કરતાં ઘણા બધા વિશેષ બધા વર્ણનો કરવામાં આવ્યા. પણ છેલ્લે કે બાપજી તમને જે આમાંથી ગમે ને એ પાછું લઈ લેજો. અને ત્યારે સ્વામી વિવેકાનંદજી આખો મોલની અંદર ફરી લીધું, પણ અંતકાળે જ્યાં આવ્યા ને ત્યાં ઓલા ભાઈએ કીધું કે કેમ બાપજી તમને કાંઈ ગમ્યું નહીં? એ કે ના, એ કે મને કાંઈ ગમ્યું નહીં, પણ એ કે તમારે જે કાંઈ લેવું હોય એ લઈ લ્યો. પણ એ કે ના ના, એ કે મારે કાંઈ નથી લેવું. પણ જ્યારે બહુ આગ્રહ કર્યા ને એટલે ત્યારે આગ્રહવશ થઈ અને સ્વામી વિવેકાનંદજી મહારાજે કીધું કે મને આ પગરખા બહુ ગમે છે, મને આ બૂટ બહુ ગમે છે, મને આ શૂઝ બહુ ગમે છે. એટલે કે કાંઈ વાંધો નહીં, લાવો નહીં કે લઈ લઉં. એટલે એ 10-15 હજારની કિંમતવાળા એ બૂટ લીધા, સ્વામી વિવેકાનંદજીએ પગમાં પહેર્યા. એટલે તરત જ કોઈક આમ જ્યાં ધીમે ધીમે હાલ્યા જતા હતા, એટલે બાપજીનું ત્યાં પ્રવચન હતું, એટલે જ્યાં એ સંસ્કૃતિ વિશેનું પ્રવચન આપીને આવ્યા હતા કે આપણા દેશની સંસ્કૃતિ આપણા હાથમાં હોય છે. એટલે કોઈકે લઈને પૂછ્યું કે આ તમે તો હમણાં કાલે ગઈકાલે પ્રવચન કરતા હતા સંસ્કૃતિ, તો કે બાપજી તમે જરા ભૂલતા નથી ને સ્વામીજી કે આ જે આ શૂઝ પહેરવાની જે સંસ્કૃતિ છે ને, અને એ અરે એ અહીંયાના દેશની સંસ્કૃતિ છે, અને તો તમે કેમ ધારણ કરી, તમે કેમ એને ફોલો કરી? અને ત્યારે એટલું કીધું કે મારી સંસ્કૃતિ તો એ તો મારી પાઘડી છે, અને એટલા માટે તારી સંસ્કૃતિ કદાચ તારા શૂઝ હશે, અને એ શૂઝ એટલા માટે મેં પગની નીચે છે, ને મારી સંસ્કૃતિનું મને અભિમાન છે, અને મારી સંસ્કૃતિનું મને ગર્વ છે, એટલા મારે મારી પાઘડી તો મારા સર ઉપર છે બાપ. હા, મારી તમારી પાઘડીનું અભિમાન હોવું જોઈએ. અને આપ સૌ લોકો જ્યારે આ પાઘડી પહેરીને બેઠા છે ને, આ બધાને એકવાર તાળીઓથી વધાવો. આ સંસ્કૃતિનું અભિમાન છે અને હોવું જ જોઈએ.
હા, જો અમે ઉપસ્ત્ર વિના જો જાય તો અમને એમ થાય કે નહીં, હજી કાંઈ ઘટે છે. આ ગમે તેટલી સારી ધોતી પહેરી હોય, ગમે તેટલા સારા કુર્તો પહેર્યો હોય, પણ એના ઉપર જો રામ નામનું ઉપસ્ત્ર હાથમાં ન હોય, અરે ઉપેણું ન હોય, ત્યાં સુધી બ્રાહ્મણ પણ જરા હજી એના શૃંગારની અંદર એક રસ ઘટી જાય. એટલે એવી જ રીતના આપ સૌ લોકોને એક પહેચાન છે, આપ સૌ લોકોને એક સંસ્કૃતિ છે, અને એને તમે જ્યારે ધારણ કરી રહ્યા છો, અને ત્યારે સ્વામી વિવેકાનંદે એમ કીધું તો મારી દેશની સંસ્કૃતિ મારી પાઘડી છે, એટલા માટે તમારા દેશની સંસ્કૃતિ તો એ તો શું જ હશે, એટલા માટે મેં પગની નીચે રાખી છે. એટલે ભગવાને પણ સંસ્કૃતિને તોડી નથી, રીત રિવાજોને તોડ્યા નથી, પણ એ રીત રિવાજો સંસ્કૃતિને એક બાજુ વાળી છે, પરંપરાને વાળવામાં આવી છે, સંસ્કૃતિને તોડવામાં નથી આવી.